જય રામાધણી મિત્રો. અંધને અત્યારે જો આપણે સ્કૂલે જવાનું છે એટલે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જાશું સ્કૂલે અને પછી સ્કૂલેથી આવીને તમને બપોરે મળીશું. ઓકે, હાલો પછી મળ્યા.
નવી ગાડી લીધી ને તેની ખુશીમાં
એક ગ્લાસ આવી જાય હાથમાં.
ઠંડુ
તો લઈ લીધે.
આ ભાઈએ લીધી છે. આ ભાઈ ઓનર છે નવી ગાડીના, એટલે બધાને ઠંડુ કરાવે છે. બધા ઠંડુ કરવા બેસી ગયા છે. હા, ગરમી એવી છે એક બાજુ, એટલે ઘડીક ઠંડુ કરી લે કીધું. ઓનર ઓનર દાંત કાઢે છે ગાડીના ઓનર. પૈસા દાદાએ દીધા ગાડીના પૈસા. આ ભાઈની પસંદગી હતી ગાડીની અને આ ભાઈએ પહેલા લીધી હતી.
દિગ્દર્શક.
હા,
જય રામાધણી મિત્રો. થઈને જો અત્યારે આપણે હી અત્યારે આપણે જો રૂમમાં છીએ અને જો હલો આપણે બહાર જઈએ. લાઇટ ચાલુ છે, આપણે લાઇટ બંધ કરી દઈએ. હા મિત્રો, લાઇટ બંધ થઈ ગઈ છે. મિત્રો, બહાર બે જો ડોડા ડોડાનો કાર્યક્રમ ચાલુ છે. જો
હાલો ડોડા ખાવા બાફવાના હે.
જો બાફાના હે મિત્રો. જો મિત્રો, કેવા કેવા ડોડા જો.
આને કેવા કેવા કહે અમેરિકન?
હે પપ્પા કઈ કે
આ ડોડાના કેવા કેવા કહે છે?
અમેરિકાના હે લગભગ, અમેરિકન.
અમેરિકન.
અ છોટે
આને કેવા કહેવાય? મોઢું ન કર, મોઢું મારી કાસો ખાય. લાગે બાપ
એ એ જો મિત્ર, કાચો કાચો ખાવા મીણો. જો મિત્ર, કાચે કાચો ખાવા મીણો. જો ભાઈ આ બેઠો, કાકા અહીંયા બેઠા.
બાપ હેલો ખાવા શેકેલો.
આ જો મમ્મી આ જો રોટલી બનાવે. જો જો રોટલીનો લોટ બાંધે. જો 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 સુલો હરગાવાનું બાકી. જો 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 દાંત કાઢે. જો જો દાંત કાઢે. એટલે હું બ્લોગ બનાવું છું તો લે લે કઈ દાંત હવે કઈ. એ તું તો એ તું ગીત તો ગા ઓલું. ઉભા રહી, ગીત તો ગા ઓલું. ગીત તો ગાય. તું ડિસ્કો કર, ડિસ્કો કર.
આમ રાખ.
જો મિત્રો, આવડો જો ડોડા ફોલે અહીંયા પાછો બી એવો. જો મિત્રો,
ઈ તો ખા કરે પૈસા.
હા હા, હવે બરોબર આવે.
કોણ? એય,
વરસાદ આપણે અહીંયા નથી.
આ જો, આ લે લે, આ જો કાકાને લીધા. બસ જો, બસ બસ, આ જો, આ જો રૂદા. જો મિત્રો, હા મિત્રો, હાલો જરીક વાર ડોડા ફોલાવા લાગે એટલે હબ બેન ફોલાઈ જાય ને.
દાણો દઈ હવે ત્રણ દિયાનું સોના.
હાલો મિત્રો, ડોડા ખોલીને મળ્યા.
આ તો દાણા દીધે રૂદાને ઓલો હારસ ના મોટો દાણા દઈ રૂદાને.
મજા આવે ખાવાની આમ જો, આને બાફીને ખાવાના મજા જ આવે. લીંબુ ચટણી બટણી નાખીને આમ લીંબુ ભૂહીને મજા જ આવ્યા રાખે.
મિત્રો
આ રે
ડોડો જો મિત્રો, હજી તો કાચો છે, બાફીને પછી જો બાફવાના, બાફીને પછી જો લીંબુ લઈને એમાં ચટણી નાખીને મીઠું નાખીને પછી આમ આમ ઘઉંવાનું, એટલે ખાટો મીઠો થઈ જાય, કાંઈ ઘટે નહીં. પછી આને પછી આને હે ને ભાગ કરીને ખાવા તોય ખાઈ ખાવાના અને આખે આખો ખાવાનો તોય ખાવાના. જો પછી ખા ખાટો મીઠો ડોડો ખાવાની મજા આવી
હે રૂદા, એમ ખાવાનું
આ તો બહુ ખાય છે, આ બહુ ખાય છે આવડા.
છે. અને પછી જો મિત્રો, આપણે હે ને ડોડા ખાતા આવીશું ને ત્યાં બ્લોગ ચાલુ કરીશું.
આ રુદ્ર આયા તો આયા તો તારો બર્થડે કેદી છે?
એટલે જ લીધા કેરા ને એવું નથી લેવું.
કાલ નથી, પચીસ તારીખે છે.
મેં કીધું હવે નથી બધા તગારો આમ થોડી બે જામ પવિત્ર ભરલો પાડોળી હાટું.
કેદી? પપીતા.
મારે હવાર નાખો તને નાખો નહીં.
જો મિત્રો, ડોડા તો ફોલાઈ ગયા છે હવે. જો મિત્રો, કેવા કેવા ડોડા, આમ જો
ઘાટો છો તગારો લેતા મીહો.
મોટા દાણા મોટા, જોઈ લો મિત્રો કેવા ડોડા આમ જો. પછી આને ખાવું.
હમણાં અમારા ઘરના ખેતરમાં થઈ જાય હોતી આવડા ઝીણા ઝીણા કાંઈ સીપું
મિત્રો, આ ઘરની વાળી ના નથી, અત્યારે ત્યાર લીધા છે. પછી હમણાં દસ પંદર દી પછી હમણાં આપણી ઘરની વાળી થઈ જાય, પછી તો કઈ બી ખાવાના. પછી મિત્રો મજા આવી છે, પછી મજા આવી છે મિત્રો.
કઈ કાંઈ નહીં ભાઈ છે નહીં પૈ કાંઈ એમ ખાવાનું.
આ તો અત્યારે ત્યાં લીધા છે જુઓ, પછી ઘરની વાળી ના થઈ જાય ને તો કઈ બી ખાવું આપણે, શેકીને બાફીને સેવડો કરવાનો અને જો
આને તો કાપી નાખ્યા, હળેલો છે હું સેવડો કરવાનો, સવાણું નાખવાનું, ટમેટું નાખવાનું.
ચવાણું નાખવાનું, ટમેટું નાખવાનું, પછી પછી એને બાફવાનું. પછી આ મિત્રો ઘરની વાળીના પપૈયા છે ને, હાલો દેખાડે, ફૂલ પાકેલા ફૂલ.
એક તગાર
હમ.
જો મિત્રો, ઘરની વાળીનો જો હે ને, મારા માથા કરતા મોટો અને બાકી મારા મોઢા કરતા મોટો. જો હજી તો એક નથી, આમ જો ઘણા છે હજી કાચા છે ને, એટલે અને જો કેટલા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, મિત્રો નવ છે. અને આ પપૈયું, આ પપૈયું દઈ રહ્યું ને એ દસમું છે. હજી વાડીએ હજી તો હજી છે ઘણા પપૈયા છે, સાત આઠ પપૈયા છે ને, એમાં લૂણ ધૂણ થઈ લાગી. જો મિત્રો તમારે ખાવા હોય ને તો આ ચૂડા આવી જજો અમારી પાસે જેટલા. હાલો મિત્રો, ઘડીક વાર ધાબા ઉપર આટો મારી આવી. હાલો આપણે ચડી છે મેળી ઉપર. જો મિત્રો, આપણે ચડીએ ઘડીક વાર ઘડીક વાર રહી. જો વાતું ના વાળા હાલે, જો જો વાતું હાલે, જો અહીંયા વાતું હાલે, જો અહીંયા. જાય આપણે મળી પર. હા, જો જો વ્યૂ જો, આમ જો તમે એકવાર વ્યૂ જો. તમારી અહીંયા વરસાદ છે? તમારી અહીંયા વરસાદ નથી તો કોમેન્ટ કરજો. અહીંયા અમારી અહીંયા વરસાદ તો નથી. આમ જો વાદળા થયા, આમ જો ઘાટા ઘાટા વાદળા થયા ને આમ જો વ્યૂ જો તમે ખાલી. જો અમારા ગામનો વ્યૂ જો ખાલી મિત્રો, આખી જો ને આખું ગામ દેખાય. જો બીજું આખું ગામ દેખાય. જો મિત્રો, જો અત્યારે આપણે છીએ મેળી પર. હલો મિત્રો, જાય ભાઈ આપણે હેઠે. ચલો આપણે આ નવી સીડી ઉપરથી જાય. હાલો, આવી છે આપણી નવી સીડી છે. જો આ મેં આ મેં હે ને નવા બે મકાન બનાવ્યા છે. બે નવા મકાન બનાવ્યા. જો જો મિત્રો, આ બે નવા મકાન બનાવ્યા છે મેં. હાલો મિત્રો, જાય આપણે.
નવા વાવા કેના હે?
જો મિત્રો, જો
અડધું મોટું દેખાય તારું.
ત્યાં અડધું જ દેખાય, આખું જ દેખાય.
હા ભાઈ, માપો રાખ ને તો દેખાય. એની હાટું ડોડો છે કે
તો મિત્રો એની હાટું હે ને અત્યારે જો ડોડો છે કઈ, જો અત્યારે જો ડોડો, જો અત્યારે ડોડો છે કઈ, જો એની હાટું. અહીંયા આવી તો અહીંયા તાર ડોડો ખાવો છે?
સ્ટોપ.
ચાલો મિત્રો, પછી બની જાય. જો મિત્રો, ડોડા, લીંબુ છે અને જો એનો મસાલો. જો હવે આપણે ખાવું જોઈએ, કેવો લાગે જોશે.
મસ્તી નો લાગે.
બહુ ખાટો તો બહુ મજા આવે.